તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો હું આવી ગયો છું દિનેશ
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
prachi માધવરાયજીના દર્શન કરવા. થાય તો ઠીક છે, કેમ કે લાગતું નથી પાણી વધારે પ્રવાહ એટલો છે ને કે વાત પૂછો. હવે અત્યારે તો prachi જોઈ લો તમે પ્રવાહ. આ મોઢું ધોઈ લે.
What's wrong with these Greek dogs?
Okay, તો ફેમિલી હવે સીધા જઈએ છીએ અમે માધવરાયના દર્શન તરફ. જોઈએ હવે પાણીનો પ્રવાહ જોઈને લાગતું નથી કે દર્શન થાય એવું હોય, તો સીધા નીકળીએ હવે અહીંયાથી સીધું જાશું ઘરે જઈશું. બાકી જોઈએ, બની રહેજો વિડીયોમાં. સો ગેટ રેડી. તો માધવરાયજીના દર્શન તો દૂરથી જ કરવા પડે, કેમ કે ત્યાં પણ પાણીનો પ્રવાહ એટલો વધારે હતો ને કે નીચે જવા માટે જગ્યા જ નથી. પ્રોપર પાણીથી ઢકાયેલું છે મંદિર. જોઈએ ને તમે વિડીયોને, તો કંઈ વાંધો નહીં. અહીંથી થોડુંક દૂર જાય, ચા નાસ્તો, ચા તો પીતા નથી, કંઈક પી લઈએ, કંઈક નથી પીતા, નાસ્તો કરીને થોડેક નીકળીએ. જોઈએ આગળ કયું સ્થળ આવે. હવે અહીંયા એટલો અનુભવ તો નથી, આવેલ છે અહીં ત્રણ ચાર વખત. ઓકે, તો બની રહેજો. પ્રાચીમાં સ્વિમર તો અહીંયા જ ભેગા થયા છે.
ઉપરથી ઠેકડા મારે હો. બાકી જીજો છે ને, બાકી નાવાની ભૂલ મજા આવે, પણ તાણ બહુ છે. એના કરતાં આપણી નદીએ જઈને ન નાવાય, ન નાવાય ક્યાંય
No.
ખાડામાં ન નાવાય. એના કરતાં ઘેરે બાથરૂમ હોય તો ફુવારો બુવારો શાવર ચાલુ કરીને નાહી લો બાલટી ભરીને. કોકના ઠામ ખેખડા.
तो साला ये दुख काहे खत्म नहीं होता बे?
ચાલો તો આપણે હરીએ ક્યાં હરીએ આયરો. હાલો તો હવે સીધા નીકળીએ ઘર તરફ. આ વ્લોગ પૂરો સ્પેશિયલ madhavraiનો જ વ્લોગ બનાવવા આવ્યા હતા. સો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જે કરજો તો હવે કરજો. બાકી મોક્ષ પીપરો છે, prachi madhavraiજીનું પ્રાચીન મંદિર છે. તો અહીંયા આવો તો પીપરે પાણી પાવાનું ન ભૂલતા. અમે તો સવારે અમારા ગામમાં પાઈ લીધું હતું ને આ ટ્રાફિક એ બહુ છે, તો તમારી ઈચ્છા હોય તો અહીં prachi આવી જજો. પુણ્ય પુણ્ય માટે ક્યાં ને ક્યાં જાય બધા. સો વીડિયો અહીં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ખુશ રહો અને રહેવા દો. So bye.